જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વટાણા અને બટાકાનું શાક. જો તમે જોઈ શકો છો, વટાણા બટાકાનું શાક બનાવવા માટે આપણે અડધી વાટકી જેટલા, અડધીથી પોણી વાટકી જેટલા અહીંયા વટાણા લીધા છે, ચાર નંગ બટેકા લીધા છે નાના મોટા કરીને. અહીંયા આપણે આદુ, લસણ અને મરચાં લીધા છે. અહીંયા આપણે દળેલા મસાલા, કોથમીર, ગરમ મસાલો, તેલ લીધું છે વઘાર કરવા માટે. જો તમે જોઈ શકો છો, આપણે આ બટેકાને આવી રીતે છાલ ઉતારી લેવાની છે પિલરના મદદથી. બધા જ બટેકા આપણે આવી રીતે છોલી લેશું. તમે જોઈ શકો છો, આ બધા બટેકા આપણે અહીંયા છોલી લીધા છે આવી જ રીતે. અને હવે આપણે આને સુધારી લેશું. જો આપણે આવી રીતે ચોકર ચોકર પીસમાં આને સુધારી લેવાના છે. આવી રીતે મીડિયમ મીડિયમ પીસ આપણે અહીંયા કરી લેવાના છે. બહુ મોટા પીસ નથી કરવાના, કારણ કે પછી વટાણાની જોડે બટેકાના પીસ મોટા હોય તો એકલા બટેકા જ દેખાય, વટાણા ના દેખાય. આપણે મીડિયમ મીડિયમ પીસ અહીંયા કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે વઘારમાં નાખવા માટે આદુ, લસણ અને મરચાં જે લીધા હતા એ આપણે મિક્સર જારની અંદર પીસી લીધા છે અને એક નાનું નાનું ટામેટું આપણે મિક્સર જારની અંદર ક્રશ કરી લીધું છે. હવે આપણે આનો બટેકાનો અને વટાણાનો વઘાર કરી લઈએ. જો આ શાક આપણે લોયામાં નથી બનાવવાનું, આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે. કુકરમાં બનાવીએ તો વટાણા અને બટેકા બહુ મસ્ત રીતે કૂક થઈ જતા હોય છે, એટલે આપણે કુકરમાં બનાવીશું. આપણે ત્રણ ચાર મોટા ચમચા જેટલું આમાં તેલ એડ કરીશું, કે બટાકાના શાકમાં થોડું વધારે તેલ હોય ને તો સારું લાગતું હોય છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે હવે સૌથી પહેલાં જીરું નાખીશું. એક ચમચી જીરું નાખ્યું છે આપણે અહીંયા. અડધી ચમચી આપણે અહીંયા હિંગ નાખીશું. પછી જે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ કરી છે એ એક ચમચી નાખીશું. હવે આપણે આની અંદર ટામેટું નાખી દઈશું પ્યોરી.
ટામેટાને આપણે એક મિનિટ માટે ધીમા ગેસે સતળાવા દેશું. જો આપણું ટામેટું અહીંયા સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આની અંદર અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી મરચું, કારણ કે મરચું આપણે અહીંયા ઓછું નાખવાનું છે, લીલા મરચાં આપણે નાખી દીધા છે એટલા માટે. અહીંયા પોણી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો લીધો છે અને આપણે સ્વાદ પ્રમાણે અહીંયા મીઠું એડ કરીશું. આપણે અહીંયા પહેલાં એક ચમચી મીઠું એડ કરી લઈએ, પછી આપણે જોઈ લેશું, ઓછું પડશે તો નાખીશું. હવે એક મિનિટ માટે બધા જ મસાલાને ધીમા ગેસે સતળાવા દઈએ ટામેટાની જોડે. જો તમે જોઈ શકો છો, આપણું ટામેટું અને જે મસાલા કર્યા છે એ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આની અંદર નાખીશું બટેકા. હવે આપણે આની અંદર નાખી દઈશું વટાણા. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે વટાણા બટાકાનો કલર મસાલા જોડે સરસ દેખાય છે. હવે આપણે આને અડધી મિનિટ જેવું મસાલા જોડે બટેકા વટાણાને સાતળવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બટેકા અને વટાણા મસાલા જોડે ભળી ગયા છે. હવે આપણે એક કપ જેટલું પાણી આમાં એડ કરીશું. આપણે આટલું એક કપ જેટલું પાણી આમાં એડ કર્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને આને ચડવા દઈશું. હવે આપણે આને કુકરને ઢાંકી દઈશું અને પછી આપણે આને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણે ચારથી પાંચ વિસલ અહીંયા થઈ ગઈ છે. હવે આપણે કુકરને ખોલીને જોઈ લઈશું. જો આપણે બટાકા અને વટાણાનું શાક સરસ રીતે ચડી ગયું છે. અહીંયા આપણે અહીંયા થોડોક રસો વધારે છે તો આપણે અહીંયા ખુલ્લા કુકરમાં થોડીવાર રસાને બળવા દઈશું. થોડો વધારે મને લાગે છે એટલે આપણે થોડો બાળી લઈશું કુક રસો.
હવે તમે જોઈ શકો છો, આપણે અહીંયા પાણી બધું બળી ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. જુઓ તમે, આવી રીતે ઘટ રસો થવો જોઈએ અને વટાણા બટાકાની અંદર થોડી થિકનેસ આવવી જોઈએ. આ શાક ખાવામાં બહુ મજા આવતી હોય છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. હવે આપણે આની પર થોડી કોથમીર સ્પ્રિંગ કરી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.